જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે રવિવારનો દિવસ છે, બધાને રજા હશે. હું દુકાને આવ્યો છું, દિયાબત્તી કરી લીધી છે. તમે સર્વે કેવા છો, મજામાં છો ને? કોમેન્ટમાં લખજો જરૂર. આ મારી બધી દુકાન છે સિલાઈ કામની, જોઈ લો તમે. સૌ મિત્રોનો, ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભારી છું Pratik Darji vlog સાથે જોડાવા બદલ. આવો તમને બહારનું પણ લોકેશન બતાવી દઉં બધું અમારા એરિયાનું. બહારનું લોકેશન છે મિત્રો, જોઈ લો તમે. પાટણ બોરસણ ચોકડી, મસાપુર ગામની બાજુમાં આવ્યું છે. મારી બાજુમાં ડ્રેસ મટીરિયલની દુકાન છે. આપ સૌ મિત્રોનો, ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભારી છું Pratik Darji vlog સાથે જોડાવા બદલ. જોઈ લો આ બધી બહારનો એરિયા, સામે બધી સોસાયટીઓ બની છે, જોઈ લો તમે. સરસ એરિયા છે અમારો, સરસ અહીંયા સરસ સારા માણસો રહે છે અને બધા હાઈફાઈ માણસો રહે છે. Pratik Darji vlog સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરતા રહેજો, વીડિયો જોજો, વિડીયોમાં કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.